નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતમાં કપાસના બજાર ભાવને લઈને આવક શું છે, શું અત્યારે ભાવ ચાલી રહ્યો છે, પ્રતિ ક્વિન્ટલ શું છે અને શું આ વર્ષે 1900થી 2000 રૂપિયા ભાવ થવાની સંભાવના કેટલી છે, એના વિશે આજને આપણે સાચી અને 100% સચોટ માહિતી મેળવવાના છીએ. એટલા માટે મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા આવ્યા હોય તો અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઘંટડી બટનને દબાવી દેજો, જેથી તમને દરરોજ નવા નવા અને તાજા સમાચારની માહિતીના વીડિયો જોવા મળતા રહે અને તમારા મિત્રોને શેર કરવાનું ન ભૂલતા. અત્યારે મિત્રો, ગુજરાતમાં કપાસની દર અત્યારે સામાન્ય પ્રતિ ક્વિન્ટલ ભાવની વાત કરીએ તો 6000થી લઈને 7800 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ સરેરાશ રેન્જ જોવા મળે છે. એક ક્વિન્ટલ એટલે મિત્રો 100 કિલો થાય છે, એટલે એના ઉપરથી તમે અંદાજો લગાવી શકો છો. અને મિત્રો, રાજકોટમાં બજાર ભાવની વાત કરીએ તો ત્યાં મિત્રો 6750 રૂપિયાથી લઈને 7150 રૂપિયા સુધી બોલાઈ રહ્યું છે. હવે મિત્રો, રોજિંદા આવકમાં આ જે તારીખવાર આંકડા છે એ મિત્રો સીઆઈએ ઉપર અપડેટ થાય છે. જ્યાં મિત્રો રાજ્યની આવક કુલ બેલ્સમાં જોવા મળશે. બેલ્સ એટલે મિત્રો જે આપણે પ્રતિ ક્વિન્ટલ ભાવ હોય છે એ રીતનું હોય છે. મિત્રો, અમદાવાદ જેવા મોટા માર્કેટ યાર્ડમાં વાત કરીએ તો 6860 રૂપિયાથી લઈને 7605 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ છે અને રાજકોટમાં પણ એટલો છે મિત્રો. અને ભાવનગરમાં આવક શરૂ છે અને નવી યાર્ડ રિપોર્ટ દ્વારા સ્થાનિકમાં ભાવ ખૂબ ઊંચો ગયો એવી છે. સામાન્ય મિત્રો ગુજરાતમાં જે મોડલ એવરેજ ભાવ છે એ મિત્રો 6200 રૂપિયાથી લઈને 7800 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ છે, જે મિત્રો પોર કરતાં 13% વધુ છે. એટલે મિત્રો આ જો પોર તમારે સારામાં સારો ભાવ 1600થી 1700 ગયો હોય તો આ વર્ષે મિત્રો તમારે 1900થી 2000 રૂપિયા ભાવ પહોંચવાની સંભાવના ખૂબ ઝાઝી છે. આ તો મિત્રો છે, પણ તમારે 1700થી 1800 રૂપિયા તો ભાવ તમને મળી જ જશે, કારણ કે એટલી તો સારો આવક હશે, એના કારણે તમને મળી જશે. ખેડૂતો માટે 1700થી 1800 રૂપિયા ભાવ પણ સારો કહેવાય છે, જેના કારણે ખોટ નથી જતી અને ખેડૂતને થોડોક લાભ પણ થાય છે. તો આ વર્ષે મિત્રો આ આવક હતી. જો વીડિયો પસંદ આવ્યો તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ન ભૂલતા અને તમારા મિત્રોને શેર કરવાનું ન ભૂલતા અને તમારા જેટલા મિત્રો હોય એને સીધું વોટ્સઅપમાં લિંક આપીને શેર કરી શકો છો, જેનાથી તમને પણ સારા વીડિયો અને માહિતી દરરોજ મળતી રહે.